Good morning, Ram Ram Sitaram, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય ગોપાલ, જય ઠાકરધણી, જય જલારામ, જય જિનેન્દ્ર, જય સ્વામિનારાયણ, મહાદેવ, હર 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 મહાદેવ. કેમ છો? મોજમાં? તો વાંધો નહીં બાપુલી, બિલકુલ મોજમાં રહેવાનું છે. વાગ્યા અત્યારે અત્યારમાં સાડા સાતમાં પાંચ કમ ના અહીંયા અમારો દીકરો આઠ ઢબી કરી ગયો હતો, લડાઈ ગયું હતું લડાઈ. તો બસ આજે થોડુંક લેટ થઈ ગયું છે. સાંજે રાત્રે થોડીક આપણી તબિયત આમ તેમ થઈ ગઈ હતી, ઉદર ઉદર ગેસ થઈ ગયો હતો, ભીંડો ભાત ને દૂધ ત્રણ વસ્તુ હારે ખાધી અને ત્રણેય પછી પેટમાં હખણી રે. તો બસ સાંજે એમની તકલીફ થઈ ગઈ હતી ગેસની. પછી મહા મુસીબતે ગેસને બધું શાંત પડ્યું ને પછી ઊંઘ આવી, એટલે આપણે સવારે જાગવામાં થઈ ગયું હતું લેટ. ને બાકી બસ અમારે બેન બા પણ અહીંયા જાગી ગયા છે. વેરી ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, રામ રામ સીતારામ એમ કરવાનું. આમ જોવો તો એમ બે હોવાની સ્ટાઇલ તો જોવો તમે, સ્ટાઇલ મેં રહેને કા. તો કઈ નહીં, હવે પ્રજ્ઞા ગઈ છે રસોડામાં ચા પાણી નાસ્તો બનાવવા માટે. સાથે સાથે એમની પણ ઊંઘ આજે મોડી જ ઉડી છે, એટલે બધું મોડું મોડું જ થાય છે. જો કે આપણે નહીંતર આટલા વાગ્યા હોય ને ત્યાં તૈયાર થઈ ગયા હોય ઓફિસ જવા માટે. બસ પંદર વીસ મિનિટ હવે હોય આપણી પાસે, એની બદલે હજી બધું કામ આપણું બાકી છે. પણ કઈ નહીં, હાઈલે રાખે ક્યારેક ક્યારેક હું બધું. ને બેનબા અમારે આવી ગયા છે રૂમમાંથી સીધા હોલમાં, એમના વોકરમાં, કારણ કે સવાર સવારમાં થોડીક વોકરમાં આમ તેમ કરે ને તો કસરત કરે તો મજા આવી જાય. હા, જો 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 મોડ જાય. હાલો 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 અહીંયા હાલો. અને બાકી આપણે કંઈક અંદર ઇન્ટ્રો ને બધું કરતા હતા ને ત્યારે પ્રજ્ઞા કંઈક બહારથી રાડું દેતી હતી. તો પહેલા તો વેરી ગુડ મોર્નિંગ, જય Shri Krishna.
Very good morning ને જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા, મજામાં ને? હું રાડો નથી દેતી, હું એમ કહેતી હતી કે તમારે મોડું થયું હતું, મારે મોડું નતું થયું. હું પોણા છ વાગ્યાની જાગી ગઈ હતી. હું તો રાહ જોતી હતી ક્યારે ધવલ આવે ઉઠીને.
એવું છે.
યસ, અને પછી સિયા બેબી લાસ્ટમાં મને ઉઠવાનો દીધી, એટલે એમની બાજુમાં સુવું પડ્યું, એટલે મારે સવા સાત થઈ ગયા એમની બાજુમાં ને બાજુમાંથી.
હમ
બાકી હું જાગતી જ હતી, સુતી નહોતી, કેમ કે આપણે ટાઈમ થઈ જાય, ખબર છે કે ઓફિસ જવાનો છે એટલે ટાઈમ થઈ જાય એટલે હું ઉઠી જ જાય.
હમ
બાકી ઓફિસ ન જવાનું હોય તો વાત આપણી અલગ રહી ગઈ.
કઈ નહીં, આવતીકાલે રજા જ છે, રજામાં મજા જ છે.
રજામાં મજા નહીં હોય ને, કાલ લગભગ જેતપુર નહીં જવાનું થાય, શનિ રવિ ને સોમ ત્રણ દિવસ તો એ છે નહીં.
એ તો જાવો હવે જોઈએ, છતાં પણ હવે પૂછી લઈશું અમને ગઈકાલે.
તો તમને મેં કાલે જ કીધું હતું, તમે ફોન કરીને એને પાછું કહી દો કે મારે શુક્રવારની રજા છે, તો તમે તાત્કાલિકમાં નો અપોઇન્ટમેન્ટ લઈ એમને હોય નહીં.
હા, પણ હું આજે પૂછી લઈ હવે અહીંયા ક્યાં કોણે કીધું? કોઈ ના હોય એમને.
હા
અને એમાં આપને તો સ્પેશિયલ કેસમાં એ લોકો આપી જ દે છે, ખબર છે ને?
ઓ પછી જી ટાઈમ આપે એ ટાઈમે સી એનો હોય તો હેરાન થાય, એ વાત બધી અલગ રહી ગઈ.
હમ હા, કઈ નહીં, હાલો ચા પાણી નાસ્તો બનાવવા માંડ સવાર સવાર.
હમ હમ તે બનાવું જ છું, હું કરું છું?
હમ
તમારે જેમ થોડી છે નાઈ ધોઈને ઉઠીને પાછી બેહી ગઈ.
હું બેહી ગઈ
તમે શું કર્યું? ઉઠીને નાઈ ધોઈને નાઈ ધોઈને પાછા બેહી ગઈ.
પણ નથી તબિયત બરોબર બાપા.
હા
હા, નહીં એવું થાય એને ખબર હોય.
હા, તમે આમ થાય માંદલા જો આ બધા જોવે જ છે કે ધવલભાઈ કોઈ દી હાજા ન હોય.
હમ
કાલે કોકે કીધું તું ધવલભાઈ રોજ બીમાર હોય એના કરતા કસરત કરવાનું ચાલુ કરો તમે, દવાઈઓ બહુ સારી નથી. પણ ધવલભાઈ માને તો થાય ને. ધવલભાઈ શેની કસરત કરે?
કસરત તો કરું છું સિયા, કસરત કરું છું ને હું. હે હા પાડી જો.
મોટી રાત કે છે કસરત કરે કાંઈ તું ભૂખાઈ ગયો, કસરત કોઈ કરતું ને ખોટે ખોટે કે કસરત તો કરું છું.
જો આ ભાઈ એને હમ હશે કઈ નહીં, હારું હાલો આપણે છે ને આજથી હું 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 બોલ.
તમે સાંભળો પેલા, તમારી વાત સાંભળો. તમે રોજ ઉઠીને એમ કહો કે આ ગરમી બહુ છે, ગરમી બહુ થાય છે, આમ બહુ થાય.
ચા પાણી નાસ્તો ને બધું થઈ ગયું છે. પ્રજ્ઞા લાગી ગઈ છે એમના કામમાં અને આપણે થઈ ગયા છીએ તૈયાર ઓફિસ જવા માટે. અને બેન બા હું હું કરે છે, એમને સાથે આવવું છે તો હવે થેલામાં લઈ જાવ તો થાય. બેન બાને આવવું છે તાલે? હે આવવું છે? જો હલકાઈ ગઈ. હે તને કહું,
લઈ જાઓ તેલ, આમ ભરતા જાઓ બીજું. હું પછી હું અહીંયા રાખજો, ખાવું પીવું બનાવી દઉં ભેગું, રાબ ને બધું જી ખાઈ ખવડાવી લે.
પછી ખાવું પીવું હમ એ ખાઈ લે તો તો હું જોઈ મારે એ જ વાત છે ને મુદ્દે, નકર તો લઈ જાવ.
હા તો તો પછી તમારા નથી
જો એ મારું પેન્ટ પકડે, જો એ કે બાપા મને લઈ જાવ તમે.
એ ખબર જ છે કે આગળ મૂકીને વહી જવાના છે ને પછી મમ્મીનું કામ ચાલુ થવાનું છે. મમ્મીને હજી બધુંય કામ પડ્યું છે, કચરા પોતા બધુંય.
જો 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 જોઈ લે.
સિયા
હમ અને કઈ નહીં, મસ્ત મજાનો એક પેલા કીધું આજે સવાર સવારમાં શું વિચાર તમારા લોકો સાથે શેર કરીએ અને પછી જ ઓફિસ જવા તરફ નીકળીએ. તો ફૂંક મારીને કોઈનો ચૂલો ના સળગાવી શકીએ ને તો કઈ નહીં, પણ કોઈના કાન ફૂંકીને કોઈનું ઘર તો ના જ સળગાવવું જોઈએ, એ ધ્યાન રાખવું જોઈએ આપણે. આ વાત સાથે તમે લોકો સહમત છો કે નહીં એ તમારે કમેન્ટ્સ કરીને કહેવાનું છે.
પણ આ તો કળિયુગ છે, આ કળિયુગ છે.
હે
આ દિવાસળી મૂકીને સળગાવવામાં જ માનવા વાળા માણસો છે.
હમ
ઓલવવામાં નહીં કે આગ લાગી હોય તો ડોલ પાણી નાખીને ઓલાવીએ એ નહીં કરે, પણ એની જગ્યાએ આગ ચાંપીને પછી આનંદ લેવા વાળા માણસો છે.
હમ આવો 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 આવો. હેલો, કઈ નહીં, હવે હું પેલા ઘડીક વાર મારા સિયા દીકરાને તેડી લઉં એટલે એમને એમ થાય કે ના મને લઈ જાય છે ને પછી આપણે ઓફિસ તરફ રવાના થઈએ.
વાગ્યા છે કેટલા? સાડા દસ. અને આંગણવાડીએથી કોલ આવ્યો તો આપણે જવાનું છે સિયા બેબીને લઈને આંગણવાડીએ. હું બેડશીટ ધોવા માટે જતી હતી, કેમ કે મેં કીધું મેલી થઈ ગઈ હતી તો એ બેડશીટ કાઢી નાખો ને ધોઈ નાખું. નવી વાળી બેડશીટ આપણે લગાવી દીધી છે. તો ત્યાં સુધીમાં કોલ આવ્યો કે આંગણવાડીએ જવાનું છે સિયા બેબીને લઈને, એમનું વજન કરાવવાનું છે, થોડું ઘણું રાશન આવ્યું છે લેવાનું છે અને આધાર કાર્ડ બી લઈ જવાનું છે, એટલે શાયદ લિંક કરવાનું છે કે એવું કંઈ હશે. તો હવે મેં કીધું તડકો થાય ને એ પહેલાં જઈ આવીએ. તો સ્ટ્રોલરમાં લઈને જવાનું છે આપણે સિયા બેબીને લઈને. બાબા હેને સિયા બાબા જવાનું છે ને? મારો કાન તૈયાર થઈ ગયો છે અહીંયા. હા, મારો સિયા બેબુ તૈયાર થઈ ગયું છે, એની સિયા બેબુ. તો બસ ચલો હવે પેલા આંગણવાડીએ થતા આવીએ. સોરી, ક્યાં કેમેરો રાખ્યો તો ક્યાં બોલું છું, કેમ કે જાવું બી છે, ઉતાવળ બી છે અને વ્લોગ બી કરું છું, તો બધું હારે છે. તો આજે રસોઈનું હજી કંઈ ઠેકાણું નથી અને એમની પેલા આંગણવાડીનો કોલ આવી ગયો તો ત્યાં જવાનું. ચલો ફટાફટ જઈ આવીએ અને આવીને પછી બતાવું કે રાશનમાં એમાં શું લાવું છું શું છે એમ. ચલો મહા મુસીબતે નીચે ઉતરી ગયા અને આપણી વોકર રાઈડ ભી થઈ ગઈ છે રેડી બાર લોડિંગ કરવા માટે. હે ને સિયા, ક્યાં લોડિંગ કરશો આપણે? જ્યાં જગ્યા મળે ત્યાં. પહેલી વાર સ્ટ્રોલરમાં બેસાડીને જવાનું છે આંગણવાડીને, રિટર્નમાં લાવવાનો છે સામાન. તો જોઈએ છીએ આપણાથી કેટલું પોસિબલ બને છે. આંગણવાડી છે આ બાજુના રાડ બહાર.
આપણે ગયા હતા આંગણવાડીએ અને આવ્યા ને તો હાવ ગરમી ગરમી થઈ ગઈ. અગિયાર ને પાંચ થઈ, અગિયાર વાગે આપણે પહોંચ્યા. પાંચ એક મિનિટ જેવું થયું, કપડાં બપડા બદલાવ્યા, ફ્રેશ થયા, જરાક ખખડિયા કર્યા અને ચણા હતા બાર કિલો, જો અહીંયા છે, હા બાર કિલો ચણા, ત્રણ કિલો તેલ. તો હાલત એટલી કફોડી થઈ ગઈ કે આટલો વજન આ થયો, હારે સ્ટ્રોલર હતું તો બેનને લઈને સ્ટ્રોલરમાં બેસાડ્યા અને બધું સ્ટ્રોલરમાં, તો સ્ટ્રોલર ઓવરલોડ થઈ ગયું. આજ પહેલી વાર સ્ટ્રોલરનો ઘા નીકળી ગયો અને પછી એમ થયું કે નહીં, સ્ટ્રોલર લીધું ની વસૂલ છે. આવું હોય ને ત્યારે કે આ બધું આપણે લાવવું હોય હારે તો આવી જાય અને વાંધો ન આવે. સિયા પણ છાંયે છાંયે રહી શકી, સ્ટ્રોલર હતું એના લીધે, નહીંતર ગરમીની એને ઘરે પહોંચાડવી, એક બાજુ એને તેડવી, એક બાજુ આ વજન ઉચકવાનો, તો બધું હાલત કફોડી થઈ જાય એકલા હોય ને એના માટે. તો આવું હોય ત્યારે એમ થાય કે સ્ટ્રોલર is best, કેમ કે લઈ જઈ શકીએ, સામાન નીચે રહી જાય. આપણે ખાલી બે હાથથી સ્ટ્રોલર ચલાવવાનું. પણ આજે સ્ટ્રોલર ચલાવવામાં મને પેલું થતું હતું, ધરાર ત્રાસુ ત્રાસુ ભાગે જતું હોય ને એવું થતું હતું. વજન થયો ને એટલે બાર આ ત્રણ ઓલું પંદર કિલો એ સ્ટ્રોલરનો વજન, આરે સિયા બેબીનો વજન, તો બધું આવું બધું છે. કઈ વાંધો નહીં, ચલો હવે સવા અગિયાર જેવું થઈ ગયું છે, આપણે રસોઈનું કંઈક કરીએ, પણ પેલા બેન બાને થોડા ખાચવી લઈએ પછી બીજું કરીએ.
ઘરે પહોંચી ગયા છીએ અને બસ હવે ચા પાણી ને બધું પીને જવાનું છે આપણે ગામમાં, કારણ કે સિયાબેનની લેવાની છે બાયસિકલ. એમના મોટા નાનું તરફથી સપ્રેમ ભેટ આપવામાં આવે છે, તો કે તમે તમારી રીતે જોઈએ એવી લઈ લેજો. તો આપણે પહેલા તો ઓનલાઈન ઓર્ડર કર્યો, તો ઓનલાઈન ઓર્ડરમાં મજા ન આવી. પછી રૂબરૂ જોવા ગયા હતા અહીંયા, તો અહીંયા પણ ક્યાંય જોવા મજા ન આવી, થોડીક મોંઘી પડતી હતી ને એવું બધું હતું, ભાવ ડિફરન્સ બહુ જાજો થતો હતો. તો હવે ફાઇનલી આપણે જઈએ છીએ હીરાપન્ના કોમ્પ્લેક્સમાં, જે વૈભવ હોટલ છે એમની પાસે આવેલું છે. ત્યાંથી આપણે હોલસેલર જે છે ટોયઝના ત્યાં જોઈએ અને જોઈ આવીએ કે કેવી છે સાયકલો, આપણે ગમતી હોય તો આપણે લઈ લઈએ, નહીંતર પછી છેલ્લો ઓપ્શન પાછો આપણે ઓનલાઈન વાળો રાખ્યો છે તો ઓનલાઈનમાંથી મગાવી લેશું. તો આવું બધું છે, પણ પેલા આપણે ચા પાણી મળી જાય ને એવું કંઈક કરવાનું છે પ્રજ્ઞાએ. પણ અમારા બેનભાઈ હારવાર જાગી ગયા, તો હવે એમને નાઈ નહીં કરાવે છે, ગરમી છે તો એ નાઈ નહીં પતી જાય પછી આપણે ચા પાણીને મળશે ને ચા પાણીને એ ટોયસ ને બધું લેવાય જાય પછી આપણે જવાનું છે એમઆરઆઈ કરાવવા માટે પગનું, કારણ કે જે પેલો આ પગ છે ને એમાં સોજો હજી ક્યાંય ફેર નથી પડતો, આમ તમને દેખાતો જ હશે. આમ દુખાવો કે એવું કંઈ નથી થતું હાલવા ચાલવામાં, પણ રાત્રે જ્યારે સૂઈએ ને ત્યારે ફૂલ દુખાવો ઉપડી જાય છે, કારણ કે આખા દિવસનું જે હાલચાલ ને બધું થયું ને મને લાગે કે સાંજે પગ સમજી જતું હશે કે હાલો ભાઈ આ ભાઈ આરામમાં પડ્યા તો હવે અત્યારે ચાલુ થઈએ. તો હવે કીધું માથું વધારે નથી મારી રાખવું, એક્સરેમાં ને એમાં તો ક્યાંય કંઈ આવતું નથી, તો હવે એમઆરઆઈ ને એ કરાવી લઈએ એટલે ફાઇનલ જજમેન્ટ આપને મળી જાય કે છે શું એકચ્યુઅલમાં એમાં. ગરમ ગરમ પાણી મેં ઠંડા ઠંડા પાણી મિલાના ચાહીએ ક્યોંકિ એ તો ઉનાળા હે. હે સિયા, ઉનાળો છે એટલે ગરમ ગરમ આવે, નળમાંથી નહીં ગરમ ગરમ પાણી આવે છે. બસ હીરાપન્ના કોમ્પ્લેક્સ પાસે પહોંચી ગયા છે અને હવે જઈએ છીએ આપણે ગોડાઉન. નહીં ગોડાઉન ને સાયકલ મળી જશે સિયાબેનની અમારી. કેમ સિયા? એ સિયા ટ્રાયસિકલ લેવા આવી છે તું? ટ્રાયસિકલ લેવા આવી છે હે? હમ ચલો કઈ નહીં, જોઈએ કેવી છે, ગમે તો લઈશું, નહીતર પછી પાછું આપણે જે કીધું હતું એ ઓનલાઈન તો છે જ આપણું. હીરાપન્નામાં તો આપણે નો મેળ પડ્યો, તો હવે ફાઇનલી પહોંચ્યા છીએ બેબી હગમાં. બેબી હગમાં પણ થયું છે એવું કે પેલા ક્રોમાની સાઈડ હતો શોરૂમ, તે ત્યાંથી શિફ્ટ થઈને આવી ગયો છે ઝાંઝરડા રોડ ઉપર. તો ગોતતા ગોતતા આમ ફીણા આવી ગયા. બાકી આપણે અહીંયા જે સાયકલ જોઈએ છે એ સાયકલ તો છે જ નહીં. ગામમાંથી પહોંચી ગયા છીએ ઘરે અને મહાદેવજીની આરતી પણ થઈ ગઈ છે શરૂ. ને અહીંયા અમારે સિયાબેન એમના વોકરમાં રાઈડ એન્જોય કરે છે. અને બસ હવે ખાવા પીવામાં શું બનાવવું એની ગળમથલ હાલે છે આપણે. તો હવે જોઈએ છીએ આગળ શું બને છે. તમે લોકો વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો, વિડીયો છોડીને ક્યાંય ના જતા, મજા આવવાની છે આજે વિડીયોમાં. તો આખરે નક્કી થઈ ગયું છે આપણે સાંજનું જમણવાર. તો જમણવારમાં શું છે?
વઘારેલી ખીચડી.
After long time
Yes, after long time.
ઝટપટ ચડી જાય અને ફટફટ પેટ ભરાઈ જાય.
ફટફટ બની જાય, ચટપટ ચડી જાય ને ફટફટ પેટ ભરાઈ જાય.
હમ તો બધું શાકભાજી આપણે ઓલરેડી સમારી લીધું હતું, એ બધું થઈ ગયું છે આની અંદર મિક્સ. અને બસ મસાલો બધું તો હવે ખાલી ચડાવવાની જ છે, ચોળવાની ચોળવાની હું વિસલ જ કરવાની વાર છે.
મસાલા બધું એડ થઈ ગયું, ખાલી વિસલ ચોળવાની.
અને એમની સાથે છે ખાટી ખાટી કેરી જે આપણે નથી ખાતા.
યસ, આદાનું આનું છે,
કયું જોઈ લે જોઈ લે,
ભૂલાઈ ગયું.
એમ ન ભૂલાય કે ગામમાં લઈ ગયું એમાં ભૂલાઈ ગયું બધું તને.
સેમ, ના ના, સેમ કુકર છે ને એટલે ભૂલાઈ ગયું.
ઓકે, કઈ વાંધો નહીં. સારું હાલો તો હવે ચડે એની રાહ છે એટલે પેટ પૂજા કરી લઈએ આપણે. હાલો છે, વારું પાણીનો સમય થઈ ગયો છે, ખીચડી બની ગઈ છે આપણી મસ્ત મજાની. તો અહીંયા જોરદાર જમાવટ લેવાની છે આપણે, તો ચીઝ હારે લેવાના છે જમાવટ, કારણ કે ચીઝ વઘારેલ ખીચડી અને આ કેરી આપણે નથી ખાવાના, કેળા આપણે નથી ખાવાના, આ છાશ આપણે પીશું. આવું બધું છે આપણું ભાણું અત્યારનું. તમારે કોઈને ખાવું હોય તો આવી જાજો. હું કે
શ્રીખંડ હજી અંદર પડ્યું છે, ખાવું હોય.
હા, સારું થયું યાદ કર્યું. હાલો શ્રીખંડ એક ખવાઈ જશે આપણાથી, મોજ પડી જવાની છે આજે. જલસો હે, જલસો કરો ને જયંતિલાલ.
ખાધી ખીચડીમાં જલસો એમ. ચીઝ વગર તો ક્યાં ખીચડી ખાવી? કે ચીઝ વગર ખીચડી ખાવ તો ખાધી કહેવાય.
ચીઝ વગરની નો મજા આવે મને, વઘારેલ ખીચડી ચીઝ વાળી જ મજા આવે.
જરૂરી નથી
તમે લોકો કમેન્ટ્સ કરજો, ચીઝ વાળી ખીચડી મજા આવે વઘારેલી કે ચીઝ વગરની?
ચીઝ વગરની, બધા એ જ કહેશે,
તને ભાવે એટલે
બધાને ભાવતી હોય.
હશે ભાઈ. સારું હાલો તો હવે આપણે પેલા ખાઈ પી લઈએ પછી પાછા આપણે આગળ કન્ટિન્યુ કરીએ છીએ. ત્યાં સુધી તમે લોકો વિડીયોને લાઈક ન કરી તો લાઈક તો કરી દો, કમેન્ટ ન કરી તો કમેન્ટ પણ કરી દો. અને જે કોઈને વઘારેલ ખીચડી વિથ ચીઝ ખાવી હોય એ લોકો આવી જાવ. ખાઈ પીને ફ્રી થઈ ગયા ને મચ્છર મારવાના કામ પણ આદરી દીધા છે રૂમની અંદર, કારણ કે મચ્છરનો ત્રાસ બહુ વધી ગયો છે. હમણાં થોડાક દિવસ શાંતિ હતી, પાછી અત્યારે હવે એ ઉપાધિ ઉપડી છે મચ્છરની. કેમ બોલી?
બાલી જો હમણાં ટક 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 કરે, કદાચ ફૂટશે તો અવાજ આવશે. અને બાકી બસ હવે શું વિચાર, તો આપણે સવાર સવારમાં તમારા લોકો સાથે આપણે શેર કરી દીધો હતો, તો અત્યારે હવે ખાલી ક્વેશ્ચન શેર કરવાનો છે. જે લોકોના આન્સર આવડતો હોય એ લોકો આન્સર આપજો. ને બાકી અમારે જોઈ લે પડદા પાછળ નો જ્યાં આવે ત્યાં, હે
સેજ મસર એમાં તો શું કરું કે આડા આવે તો ગયા શિયાને કેમ
એટલે આ મારી સામે પહેરો છે એટલે એમ નહીં તો મને નથી માનતી તું મચ્છર ક્યાં.
ના એના કે નું તારા ફાંદા બાંધા ભેગું હોય તો એમ
કઈ રેવા દે, રેવા દે સિયા, તાર મમ્મીને સમજાઈ દેજો તું.
સમજાવી દે.
એટલે જો જો તારી જવા દે, એ કે બે જ આમ આમ જ પાર્કિંગ ગયા હતા કે એમનું તો વાતું કરતી.
એમને અવાજ જ ન આવે. જો આ લાઈટ
હા આવ્યો
સિયા મચ્છર તો છે પાકું જ છે જો
હું મચ્છર તો હોય હવે લે રેવા દે.
હમણાં ફૂટ્યું તો
એ ફૂટ્યું હજી હજી કે જો હજી ફૂટશે, ફૂટે ફૂટે.
હવે ન ફૂટે, જો ન ફૂટ્યું ને બસ ને
આ એમ માર્યું તું એટલે હા મામું સ્પાર્કિંગ થયું તું.
તો ન થતું.
હા જો જો થયો, હા મામું સ્પાર્કિંગ થાય એટલે હા ભલા એવું બીજું લે માણસ.
ઈ પાછું આવ્યું બીજું. જો હમણાં જોઈ આમાં કઈ નહીં છે, હું બતાવી તમને હમણાં.
હા બતાય મને, બતાય બતાય આમાં બતાય ક્યાં હે સંશોધન કરે એમાં.
હાલો બતાવ, આ બતાવો પણ મને મને પૂછવું તો કેમ
ત્યાં સુધી હું આ લોકો સાથે એને ક્વેશ્ચન શેર કરી લઉં અને પછી આપણે વિડીયોના અહીંયા જ the end કરીએ. તો રામાયણમાં સમુદ્ર મંથન કરવામાં આવેલું હતું, એ તો બધા લોકોને ખ્યાલ જ હશે. એ સમુદ્ર મંથન કર્યું એમાં અનેક પ્રકારના રત્નો પણ નીકળ્યા હતા. એમાંથી એક હાથી નીકળ્યો હતો જેનો કલર હતો સફેદ. પણ એ હાથીનું નામ શું છે ને એ તમારે કમેન્ટ્સમાં જણાવવાનું છે. ચલો જી, કોને કોને આવડે છે આન્સર એ ફટાફટથી નીચે આન્સર કરવા માંડો. અને બાકી હવે અમારે અહીંયા મચ્છર મારવા વાળા કારીગર ગયા છે આમ, એ મચ્છર મારી લે અને પછી આપણે સુઈ જઈએ.
જો
હું એ ત્યાંથી પકડીને લઈ આવી.
પકડી નથી આયા નથી
હા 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 સિયા જોઈ લે, તાર મમ્મી જોઈ લે. હાવ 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 આમ ગમે ત્યાંથી મચ્છરના ચોટાડીને કે તાર પપ્પાના સડામાં મચ્છર હતું, વાતું કરતી દાંત કેટમાં ખોટા એમ.
તો તો
હા હા હતું લે.
બધા અવાજ સાંભળો નો, તમે બધા અવાજ સાંભળો કે નહીં મચ્છર નહીં મને કહેજો.
સારું હાલો, તો હવે મળીએ છીએ આપણે આવતીકાલે નવા બ્લોગ સાથે. ત્યાં સુધી બધાને બબ્બાઈ, ગુડ નાઇટ, જય શ્રી કૃષ્ણ. શાંતિથી રહેજો અને શાંતિથી રહેવા દેજો.